જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રીમાં. આપ સર્વને jivan usha ચેનલમાં સ્વાગત છે. આજે હું આપણને એક યજ્ઞનો એટલે બલીવૈશ્ય ગાયત્રી યજ્ઞનું હું તમને ડેમોન્સ્ટ્રેશન કરી બતાવું છું. તો આપ જોશો કે આ એક યજ્ઞનો જ ભાગ છે. આ એક પહેલાં આપણા વડવાઓ આ યજ્ઞ કરતા જ, જ્યારે ચૂલો કે સગડી પ્રગટાવતા ત્યારે જ્યારે એમાં રસોઈ બનાવવા બેસતા ત્યારે ઘીનો હોમ કરતા કે ભાત થઈ ગયો તો એમ હોમ કરતા. તો આજે હું તમને જે ગુરુદેવે આ પરંપરા ચાલુ રખાવી છે તો એનું હું તમને આ એક ભાગરૂપે આ યજ્ઞનો એક બતાવું છું. તો તમે જોશો એમાં 5 મંત્ર આવે છે, પણ તમને 5 મંત્ર આવડે તો ભલે, ન આવડે તો ગાયત્રી મંત્ર દ્વારા પણ તમે આહુતિ આપી શકો છો. આ છે એક યજ્ઞ નાનો એવો, પણ એનું કામ બહુ સરસ છે. આપણે આ યજ્ઞનો જે આપણે યજ્ઞમાં હોમ કરશું પછી આપણે તેનો જે ભાત વધશે કે રોટલી બનાવીએ, ભાત બનાવીએ તો ભાતમાં જો ભાત છે તેમાં મેં સાકર નાખી છે, થોડું ઘી નાખ્યું છે. ભાતનો કોઈ પણ બનાવતા હોય તો આપણે રોટલીનો એક નાનો ટુકડો લઈ અને ઘીમાં બોળી અને તેની પણ આહુતિ આપી શકીએ છીએ. અને જે બચે જે આપણે પ્રસાદ એ ઘરના બધા લઈ શકે છે. અને આનું એક મહત્ત્વ પણ ગુરુદેવ બહુ બતાવ્યું છે કે તમારા ઘરમાં ખૂબ સ્વસ્થ રહેશે બધાય. બીજું કે આપણા બાળકો કે આપણે ક્યાંય પણ આડે રસ્તે ચડી ગયા હોય, ક્યાંય પણ વ્યસન થયું હોય કે કોઈ સંગ દોષ થયો હોય તો આ સતત આપવાથી એનું નિવારણ થાય છે અને સાચા રસ્તે પાછો વળી જાય છે. તો બહેનોને હું આ બતાવું છું યજ્ઞ કરીને, તો જો તમને યોગ્ય લાગે તો જરૂર કરજો. આમાં કાંઈ ઝાઝું છે નહીં. જો અમારે તો એક આ તરભાણું અમે રાખીએ જ છીએ ગાયત્રી પરિવારવાળા. આ ન હોય તો આપણે એક ડીશ પણ સ્ટીલની હોય તો પણ ચાલે, એક ત્રાંબાની ડીશ હોય તો પણ ચાલે. અને બેનો દીકરીઓ તો ઓલા લગ્નમાં કાંસાની વાટકી લઈ આવે છે તો એ પણ આમાં ચાલે. તો હું આહુતિ દેવાની શરૂઆત કરું છું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં બ્રાહ્મણે ઇદં ન મમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં દેવેભ્યો ઇદં ન મમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ઋષિભ્ય ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં નરેભ્યો ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ભૂતેભ્યો ઇદં નમઃ. બોલીએ ગાયત્રી માત કી જય, સદગુરુદેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય, દાદા ગુરુદેવ કી જય, યુગાધિપતિ મહાકાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, યજ્ઞ નારાયણ ભગવાન કી જય. આ યજ્ઞનો એક ભાગ થયો. આમાં ક્યાં આપણે ગાયત્રી પરિવારનું આવ્યું? આમાં શ્રી કૃષ્ણનું આવી ગયું છે કે જેથી કરીને કૃષ્ણ ભગવાન ખુદ કહે છે ગીતાજીમાં કે યજ્ઞ દ્વારા તમે જે હોમ કરશો એ જ હું સાચો હોમ છે. તો આ જે વધ્યું છે એ આપણે બધા ઘરના એ પ્રસાદી લઈ લેવાની. અને આ 5 આહુતિ તમે ન આપી શકો તો તમે ગાયત્રી મંત્રની એક આહુતિ આપી અને ભાત હોમીને પણ કરી શકો. 5 મિનિટનો યજ્ઞ છે, પણ કેટલી આપણા જીવનમાં સુખ શાંતિ આપે છે. યજ્ઞના પ્રકારમાં છે આ યજ્ઞ, એક દીપ યજ્ઞ, એક આપણે જે મોટી હવનકુંડીમાં યજ્ઞ કરીએ છીએ તે યજ્ઞ. એમાંય હું તમને ફોટો બતાવીશ કે હવે તો નાની કુંડી સરસ મજાની યજ્ઞની આવી છે ને એમાં માથે આપણે એક નાનું કોળિયું છાણાનું હોય છે, નથી એમાં લાકડાય જોતા, કાંઈ નથી જોતા, નીચે દીવો મૂકીને એ પણ આપણે અઠવાડિયામાં એકવાર યજ્ઞ કરી શકીએ છીએ. તો મારી બહેનો, ગુરુ પૂર્ણિમા આવે છે, આ પૂનમ ગઈ, અષાઢી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા મોટો દિવસ કહેવાય છે. તો હું અત્યારથી બધાને કહેતી આવીશ કે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ગુરુદેવને શું આપવું છે એમ. તો જાગૃત થાજો બહેનો, દીકરીઓ, ભાઈઓ. જો શાંતિકુંજમાં તો બહેનોને શું કીધું છે, ભાઈઓને કીધું છે કે દેવતુલ્ય ભાઈઓ. ભાઈઓને કેટલું બધું મહત્વ આપ્યું છે કે દેવતુલ્ય ભાઈઓ, ત્યાં એમ કહે છે. અને શક્તિ સ્વરૂપા બહેનો, હે બહેનોને કેટલું સરસ નામ આપ્યું છે, શક્તિ સ્વરૂપા બહેનો. તો આટલું બધું મહત્વ બહેનોને આપ્યું છે. અને આ હું જે યજ્ઞનો ભાગ બતાવ્યો છે, નાની કુંડીનો યજ્ઞ પણ હું તમને ફોટો એનો બતાવીશ, એ પણ તમે કરી શકો છો. અને ખાસ કે હું તો કહેતી જ રહેવાની છું, મારા ગુરુદેવનો સંદેશો પહોંચાડતી જ રહેવાની છું. શું કરવું શું નહીં કરવું એ ગુરુદેવ જાણશે, એ કરાવશે. એણે એટલું જ કીધું છે કે તમારે બધાને કહેતા રહેવાનું, કરાવવું એ મારા હાથની વાત છે. એનો એક કિસ્સો હું તમને આજે કહું છું કે અમરેલી જિલ્લો, અમરેલી જિલ્લામાં બરવાડા બાવીસીમાં વાડિયા બાપુ કરીને થઈ ગયા. તે કાઠી દરબાર હતા. તેને જમીન જાહેરાત બહુ જ હતી, પણ તેની આદત એવી હતી ને કે તે ભૂપત બારવટિયા ત્યારે હતા, એની સાથે એ બારવટું કરવા જતા હતા. અને બસ એ લોકો ખેતીવાડીમાં રહેતા હતા તો ઘરે પણ ખેતીવાડીમાં એ બાપુ ત્યાં જ રહેતા હતા. અને કોઈ પણ એના માણસો એમ કહે ને કે બાપુ આજે શેનું શાક બનાવવું છે, તો એની પાસે મોટી બંદૂક હતી, તે ઉડતા પક્ષીને પાડીને એમ કહેતા કે આજે આનું શાક બનાવી નાખજે. આવા એ વાડિયા બાપુ કરીને હતા, જેને મેં જોયેલા છે. અને જેને પછી તો ગાયત્રી પરિવારમાં ભળી ગયા. એ કેમ ગાયત્રી પરિવારમાં ભળી ગયા ને એનો પણ હું તમને કિસ્સો કહું છું કે ત્યાં એક મનુભાઈ કરીને પરિવારના ભાઈ રહેતા હતા. ત્યાં વાડિયા બાપુને જે ગામમાં હતા ને ત્યાં જ મનુભાઈ રહેતા હતા. તેને ત્યારે યુગ શક્તિ ગાયત્રી 8 રૂપિયા લવાજમ હતું. ત્યારે એ વાડિયા બાપુને વાડીએ યુગ શક્તિ ગાયત્રી વાડીએ ઘરે યુગ શક્તિ ગાયત્રી દેવા ગયા. બાપુ કે મને ન ફાવે એ કે, તો એ મનુભાઈ જાતા દર વર્ષે યુગ શક્તિ. અને પછી બાપને બુક તો મૂકી આવ્યા, પણ બાપુએ પૈસા ન આપ્યા, એટલે મનુભાઈ ઉઘરાણીએ જતા. તો બાપુને એક વખત ખીચ ચડી, તો તેણે શું કીધું એના ઘરનાને, આને તું 8 રૂપિયા તું બાળી દે કે યુગ શક્તિના, એટલે એ અહીંથી વહી જાય કે. એ તો વયા ગયા 8 રૂપિયા લઈને. પાછળથી એક દિવસ વાડિયા બાપુ બેઠા હતા, તો એને કાંઈ કામ નહોતું. તો એને એમ થયું કે આ પુસ્તક આ ઓલો ભાઈ દઈ જાય છે, વરસના આખા ભેગા થયા છે, તો લા હું લઈ જાઉં વાડીએ, ત્યાં મન થશે તો વાંચીશ. વાડીએ લઈ ગયા. બાપુએ એક યુગ શક્તિ ગાયત્રી ખોલ્યું, એમ કરતાં કરતાં એને બધા યુગ શક્તિ ગાયત્રી વાંચી નાખ્યા. એનામાં પરિવર્તન આવવા માંડ્યું. પછી એના મનુભાઈને પાછું કીધું કે મનુભાઈ, આ યુગ શક્તિ ગાયત્રી હવે ક્યારે આવશે, મેં તો બધા વાંચી લીધા. પછી મનુભાઈ એને શાંતિકુંજ લઈ ગયા, હરિદ્વાર લઈ ગયા શાંતિકુંજમાં. આ સત્ય કિસ્સો છે, કોઈ કહાની નથી આ. તો ત્યાં વાડિયા બાપુ મનુભાઈ સાથે ગયા. ઘણા વર્ષોની વાત છે, વાડિયા બાપુને 30 વર્ષ થયા હું ઓળખતી હતી. તો ત્યાં એને એનાઉન્સમેન્ટ થયું કે ગુરુદેવ વાડિયા બાપુ આવેલા છે અમરેલી જિલ્લામાંથી, તેને મળવા માંગે છે. તમે ચમત્કાર જોજો, ક્યાં ખબર હતી એટલા પરિજનોમાં કે આ વાડિયા બાપુ આવ્યા છે. મનુભાઈ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ વાડિયા બાપુનું કેમ નામ લીધું. ત્યારે વાડિયા બાપુ ત્યાં ગયા ગુરુદેવ પાસે અને પછી બધી વાતચીત થઈ. ત્યારે એ ખૂબ રડ્યા વાડિયા બાપુ કે મારાથી ખૂબ પાપ થઈ ગયા છે, ખૂબ પાપ થઈ ગયા છે. પછી વાડિયા બાપુ ત્યાંથી આવ્યા અને ગાયત્રી પરિવારમાં ભળી ગયા. પછી 100 વર્ષની જિંદગી અને હમણાં જ થોડા વખત પહેલાં જે દેવ થઈ ગયા. એણે પણ અમારા ઘરે ધારી રહેતા હતા ત્યારે ખૂબ આવેલા. મારા પ્રણવ જ્યારે મારા ગર્ભ સંસ્કાર એ તેણે જ કરેલા છે વાડિયા બાપુ. આ સત્ય કિસ્સો છે. એટલે હું તો મારા ગુરુદેવનો જે પ્રચાર મને કીધો છે ગાયત્રી મંત્ર ઘરે ઘરે પહોંચાડવામાં કલયુગમાં, ચોક્કસ હું તો કહીશ જ. તમને ગમે ન ગમે એ બધો પ્રશ્ન તમારો છે ને મારા ગુરુદેવનો છે. તમારા મનમાં શું પ્રગટ કરવું એ ગુરુદેવ જાણશે. હું મારા વિડીયો મોકલાવ્યા કરીશ ને ખાસ કરીને તમે બધા જો તમને યોગ્ય લાગ્યું હોય તો કરજો. આનો એક કાગળ પણ મળે જ છે અમારા ગાયત્રી શક્તિપીઠે, પ્રજ્ઞાપીઠે, તો તમે તે મંગાવી લેજો. એમાં બધી આ આહુતિ આપીએ એના બધા છે જ, શ્લોક છે જ. તો આટલું કરજો. અને બીજું કે હું આ બધા ફોટા જે મોકલું છું એમાં ગાયત્રી જયંતિ દિવસે અને ગુરુ નિર્માણ દિવસે બેને જુદા જુદા જગ્યાએ યજ્ઞ કરાવ્યા હતા. અને મારી વહુ છે ને જે અત્યારે પ્રેગ્નેન્ટ છે ને, એણે 5 જગ્યાએ યજ્ઞનું આયોજન લીધું હતું. તો 2 વખત થયા તો કરાવે જ છે અને ગોઠવેલા રાખેલા જ છે કે મહિનામાં એકવાર યજ્ઞ બધે કરાવે. તો બેનું દીકરીઓ જાગો, યુવાનો જાગો, હવે જાગો. 2 વર્ષ તો છેલ્લા બહુ જ કઠિન છે અને 21મી સદી ઉજ્જવલ ભવિષ્ય, ત્યાં સુધીમાં શું થશે શું નહીં આપણને ખબર નથી. અને હવે આ વર્ષા ઋતુ આવી ગઈ છે, ચોમાસું, ગરમી બહુ જ પડી છે. તો હવે બધાય તમે બધાય એક એક ઝાડ ચોક્કસ વાવજો. આ પહેલો વરસાદ પડે પણ જમીન પણ સરસ થઈ ગઈ હોય તો એક વૃક્ષારોપણ ચોક્કસ કરજો. અમે પણ કરશું તો તમે પણ એટલું કરજો અને જાગૃતિ લઈ આવજો. અને બેનો, દીકરીઓ, ભાઈઓ, હું વિનંતી કરું છું કે ગાયત્રી મંત્ર ખાસ કરજો અને ઘેરે ઘેરે પહોંચાડજો. જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રી માં.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।